STRIYARTH. STRIYARTH એવો કોઈ શબ્દ છે? પુરુષ મહેનત કરે તો એની માટેનો શબ્દ છે PURUSHARTH, અને સ્ત્રી મહેનત કરે તો એના માટે પણ વપરાય શબ્દ PURUSHARTH. ભાષામાં આપણે વ્યાકરણ શીખ્યા છીએ, એમાં પણ એવું આવે કે પહેલો પુરુષ એકવચન, પહેલી સ્ત્રી એકવચન આપણે ભણ્યા છીએ? ના, એવું કશું નથી આવતું ભણવામાં. આપણે એક ચોક્કસ ઘરેડથી ટેવાઈ ગયા છીએ, એક ચોક્કસ રસ્તે ચાલવા ટેવાઈ ગયા છીએ, અને આ રસ્તા ઉપર એક નાનકડો દીવો પ્રગટાવવાનું કામ એટલે આ પ્રકરણ STRIYARTH. સરકારી કાર્યક્રમો ઘણા બધા છે સ્ત્રીને મજબૂત બનાવવા માટે, સ્ત્રીને સશક્તિકરણના કાર્યક્રમો પુષ્કળ છે. બેટી બચાવો, બેટી વધાવો, મહિલા અનામત, આખું લિસ્ટ, લાંબુ લિસ્ટ બની જાય. પણ સામાજિક વાસ્તવિકતા શું છે? બળાત્કાર, દહેજ, કુપોષણ, આ બધું વધતું જ જાય છે. કોણ કરશે આ બદલાવ? આ બદલાવની ચાવી કોના હાથમાં છે? આપણા હાથમાં છે. એ કામ માતા પિતા અને શિક્ષક જ કરી શકે. આ બાળ ઉછેરની પ્રક્રિયાના બદલાવ માટે જો હું દીકરાના માતા પિતા હોઉં તો મારે આટલું કરવું છે કે મારો દીકરો તેની આજુબાજુની બધી સ્ત્રીઓનું સન્માન કરે, એટલે કે બહેન હોય, ભાભી હોય, પત્ની હોય, માતા હોય કે પછી એની સાથે કામ કરતી સ્ત્રી હોય, એને સન્માનની નજરથી જુએ. મારે એ પણ કરવું છે, જો હું દીકરાને માતા પિતા હોઉં તો મારી આજુબાજુમાં સ્ત્રી કામ કરે છે જે, એટલે કે કેટલીક સ્ત્રીઓ જો ઘરનું કામ કરતી હોય, કોઈ બિઝનેસ કરતી હોય કે કોઈ ઓફિસ ચલાવતી હોય, તે બધા જ કામ માટે હું સન્માનથી જોઉં. મારો દીકરો તેને સન્માનથી જુએ. સાથે સાથે એ પણ કરવું છે કે મારો દીકરો ઘરના કામમાં મદદરૂપ થાય, અને કદાચ મદદરૂપ ન થઈ શકે તો સંવેદનશીલ તો ચોક્કસ થઈ શકે, આભાર ચોક્કસ વ્યક્ત કરી શકે. એવી લાગણી હું મારા દીકરામાં આપવા માંગુ. અને જો હું દીકરીની માતા પિતા હોઉં તો હું ઈચ્છીશ કે મારી દીકરી એવી બને કે એ પોતાને અબળા ના સમજે, કોઈ વાત આ કામ મારાથી નહીં થાય એવું ના સમજે. એવું મારે ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. સ્ત્રીઓનો સ્વભાવ છે લાગણીશીલ હોવું.
પણ ઘણી વખત એવું થતું હોય છે કે લાગણીના કારણે બીજા ઉપર આધારિત બની જતી હોય છે સ્ત્રી. તો આપણે એવી દીકરીના માતા પિતા બનવું છે કે કોઈ ઉપર આધારિત ન રહે. અને આધારિત રહેવાને કારણે ઘણી વખત દુઃખી રહેતી હોય. નાના હોય ત્યારે ભાઈ કે પપ્પા ઉપર આધારિત હોય, પરણ્યા પછી હસબન્ડ ઉપર આધારિત હોય, અને મોટા થયા પછી વૃદ્ધાવસ્થામાં દીકરા ઉપર આધારિત હોય એવું સ્ત્રીઓ માન્યા કરે છે. પુરુષો પણ નથી ઈચ્છતા કે આધારિત બને. માટે આપણી દીકરી પહેલેથી સ્વતંત્ર વિચારે, એનું અસ્તિત્વ સ્વીકારે એ આપણે જોઈએ.
STRIYARTH, PURUSHARTH તો આપણે ખૂબ સાંભળ્યું હશે. મિત્રો, આ પ્રકરણ લગભગ 5-1 વર્ષથી અમારા મનમાં ફર્યા કરતું હતું. આના મુદ્દાઓ જુદી જુદી રીતે ક્યાંક તાલીમોમાં, અમારી ચર્ચામાં, વાતચીતમાં સતતપણે આવ્યા કરે. અને એક વખત નક્કી કર્યું કે આને લખી કાઢીએ. થોડા જ સમય પહેલાં કેટલીક મહિલા કવિયત્રીઓએ મળીને એક STRIYARTH નામનો કાવ્ય સંગ્રહ બહાર પાડ્યો, ત્યારે અમે ખૂબ રાજી થયેલા એ સમાચાર સાંભળીને. પણ કેટલા બધા વડીલો સાથે ચર્ચા કરતા પૂછ્યું કે PURUSHARTH શબ્દ છે પણ STRIYARTH શબ્દ કેમ એટલો જાણીતો નથી? તો મને એવું સમજાવવામાં આવેલું કે પુરુષાર્થમાં STRIYARTH આવી જ જાય. આપણે બાળ ઉછેર વિશેની વાતો કરીએ છીએ. ઉછેરવું અને મૂંઝાવવું નથી, આ બંને પુસ્તકમાં અમે બાળ ઉછેરની કેટલીક બારીક પ્રક્રિયાઓ સામે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે દીકરી અને દીકરાનો ઉછેર ભેદ ઉડીને આંખે વળગે એવો દેખાય છે. અને થોડા ઉદાહરણથી આ વાતને તમારી સામે મૂકવી છે. હા, નાનકડા ગામડાથી શરૂ કરીને ખૂબ જ મોડર્નાઇઝ્ડ કહી શકાય એવા સ્માર્ટ સિટીના અર્બન એરિયામાં પણ દીકરી સાથેના ઉછેર ભેદ તો આપણને જોવા મળે જ છે. ઊંડાણપૂર્વક તો અમે પ્રકરણમાં નોંધ્યું છે, પણ મને એવું કહેવાનું મન થાય કે જન્મતા વેંત, જન્મની સાથે જે મીઠાઈ વહેંચવામાં આવે એમાં પણ ક્યાંક ભેદભાવ હોય છે. દીકરા માટે પેંડા, દીકરી માટે જલેબી. દીકરો આવ્યો, દીકરો આવ્યો, બાબો આવ્યો, we are blessed with baby boy. અને લક્ષ્મીજી પધાર્યા છે, દેવીજી પધાર્યા છે. લક્ષ્મી એટલે દેવીનું માન આપ્યું, સન્માન આપ્યું, ચોક્કસ બહુ સારી વાત કહી શકાય. પણ વિષ્ણુજી પધાર્યા છે એવું તો આપણે ક્યાંય બહુ સાંભળતા નથી. ક્યાંક નાનકડો દંભ દેખાતો હોય એવું પણ જણાય. કેટલીક જગ્યાએ દીકરીના અને દીકરાના શિક્ષણમાં પણ ભેદરેખા ખેંચાય. ચલો એ ન ખેંચાય, બંનેને એક જ માધ્યમની શાળામાં મૂકવામાં આવે તો ક્યાંક ક્યાંક ઘરની પ્રોસેસમાં એવો આગ્રહ રાખવામાં આવે કે દીકરીએ તો ભણવા ઉપરાંત ઘરનું કામ પણ શીખવાનું. હવે આપણે બધા જ જાણીએ છીએ, હવે સમય બદલાયો છે. ઘરની અંદર પુરુષ અને સ્ત્રી બંને વ્યાવસાયિક રીતે પણ સરસ રીતે કામ કરતા થયા છે. પણ ગમે એટલું ઈચ્છવા છતાંય પુરુષ પત્નીને ઘરના એ કામોમાં એટલો મદદરૂપ નથી થઈ શકતો, એની સંવેદનશીલતા હોવા છતાંય, કારણ કે જે ઓરિએન્ટેશન એને બાળપણથી પ્રાપ્ત થયા છે કે આ કામ તો છોકરીઓને, આ મારું નહીં.
દીકરી અને દીકરો ઘરમાં બે ઉછરતા હોય, મા બાપમાં ઘરમાં જો એવો માહોલ હોય કે પપ્પા ઘરે આવીને થોડા ઓર્ડર્સ છોડતા હોય, ચા મૂકો, પાણી આપો, જમવાનું આપી દો, મારું પાકીટ ક્યાં છે, તો દીકરો પણ ધીમે ધીમે જુએ છે કે આ ઓર્ડર કરનારને આ ઓર્ડર બજાવનાર મમ્મી પણ સરસ રીતે ચા આપે છે, પાણી આપે છે, વસ્તુઓ અંબાવે છે. થોડા સમયમાં એ પણ ઓર્ડર કરતો, જો દેખેગા વહી શીખેગા, એ પણ ઓર્ડર કરતો થઈ જાય છે. મમ્મી મારું ટિફિન ક્યાં છે, મમ્મી મારી બુક કેમ નથી મળતી. અને દીકરી જોવે છે કે સેમ જેન્ડર મારી મમ્મી છે એ બધાનું કામ કરે છે. ધીરે ધીરે એ પણ એમ શીખી જાય છે કે કોઈ આપણને કહે તો આપણે એ પ્રમાણે કામ કરતા રહેવાનું, એટલે આપણે ઓર્ડર બજાવનાર. આ ઓરિએન્ટેશન્સ લાંબા ગાળે બહુ ખતરનાક નીવડે છે. દીકરો કોલેજથી મોડો આવે રાત્રે 2 વાગે, આવી ગયો બેટા, જમવું છે, એવા પ્રશ્નોથી એને આવકાર આપવામાં આવે, સુઈ જા, ગુડ નાઇટ. અને દીકરી 8 વાગે ઘેર આવે તો એને 50 પ્રશ્નો. દીકરો બહારગામ ભણવા જાય, બેંગ્લોર, પૂના, દિલ્હી કે એબ્રોડ ભણવા જાય તો એને પણ સૂચના અપાય, અને દીકરી બહાર ભણવા જાય તો એને પણ સૂચના અપાય. પણ દીકરીઓની સૂચના થોડી વધુ હોય, તારી જાતને સંભાળજે, સમયસર ખાઈ લેજે, પી લેજે, સમયસર હોસ્ટેલ પહોંચી જજે, ક્યાંય કોઈ ચક્કરમાં પડતી નહીં, તારા શરીરને સંભાળજે. તો ક્યાંક છોકરાઓને પણ એવી સૂચના આપીએ કે કોઈને ખોટા ચક્કરમાં ફસાવતો નહીં. આ આખી જ વાતમાં મને એવું કહેવાનું મન થાય કે આ બળાત્કાર જે થાય છે, સ્ત્રીઓ ઉપર આટલા બધા બળાત્કાર થતા આપણે સાંભળીએ છીએ, ક્યાંક આખી આખી ઉછેર પ્રક્રિયામાં આપણે એવી વાત ભૂલી ગયા છીએ, દીકરાઓને આપણે એવું શીખવતા જ ભૂલી ગયા છીએ કે સ્ત્રીને જોવાય કેમ. અને એટલે જ તમામ પુરુષોની નજર છે એ જ્યારે પણ મહિલાઓ સામે પડે છે ત્યારે થોડીક ગડબડ થાય છે. તરુણાવસ્થામાં મૂંઝાવું નથી, માણવું છે, એ પ્રકરણ તમે ચોક્કસથી અભ્યાસપૂર્વક વાંચજો. એમાં મેં લખ્યું છે કે દીકરી કે દીકરાના ઉછેર સમયે શું શું આપણે માહોલ આપી શકીએ અને એ તરુણાવસ્થામાં પ્રવેશે ત્યારે આપણે શું કરી શકીએ. પણ એક પોઈન્ટ મને અહીંયા કહેવો છે કે દીકરી જ્યારે બાળકમાંથી યુવાવસ્થામાં, તરુણાવસ્થામાં પ્રવેશ કરે, એ પીરિયડ્સ આવે અને ટાઈમમાં થવાનું થાય, માસિક સ્ત્રાવ શરૂ થાય, ત્યારે ઘરમાં માતા, ભાભી, બહેન કોઈનું પણ સરસ મજાનું માર્ગદર્શન એને મળી જાય છે અને એની માનસિકતા, એને જે ડર છે, ભય છે એ શાંત થઈ જાય છે અને એની સેક્સ્યુઆલિટી બહુ મેચ્યોરિટી સાથે વિકસે. જ્યારે છોકરો મોટો થાય, છોકરો તરુણ અવસ્થામાં પગ મૂકે, એને પહેલી વખત શિશ્નોત્થાનનો વીર્યસ્ખલનનો અનુભવ થાય, એ કોઈને કહી શકતો નથી. એ પપ્પા પાસે જઈને વાત કરી શકે એવી મોકળાશવાળી સિસ્ટમ હજુ આપણા ઘરોમાં અવેલેબલ નથી. શિક્ષકો સાથે તો આ વાત જ થાય એમ નથી. એટલે છોકરાની માનસિકતા મૂંઝવણમાં, ગડબડમાં એ રીતે મોટી થાય છે. અને એ સેક્સ્યુઆલિટીનો મુદ્દો એ છેક પ્રૌઢ વયે પહોંચે, વૃદ્ધ થાય ત્યાં સુધી એને ઠીક કરવામાં બહુ સમય જાય છે. સ્ત્રીને કેમ જોવી એ જ એને ખ્યાલ નથી આવતો. બહુ બધી લાંબી યાત્રા છે. લગ્ન વખતની વિધિ હોય કે લગ્ન માટેના વ્રતો હોય એ પણ દીકરીઓએ જ કરવાના. સારો પતિ મેળવવા માટેના વ્રત છે, સારી પત્ની મેળવવા માટેના વ્રતો વ્યવસ્થા જ નથી.
લગ્ન પછી નિશાનીઓ હિન્દુ સંસ્કૃતિમાં જોઈએ તો બધી જ બહેનોના ભાગે, ભાઈઓના ભાગે કોઈ નિશાની નહીં. મારો કોઈ સંસ્કૃતિ સામે કે કોઈ, હું પણ બહુ ધાર્મિક માણસ છું, એવો વિરોધ નથી, પણ હા, ચોક્કસપણે મને એવું લાગે કે આજના સમય પ્રમાણે આ પ્રક્રિયાઓને ફેર તપાસણીની તો જરૂર છે જ. કોન્ટ્રાસેપ્ટિવ્સ જેટલા અવેલેબલ છે, ગર્ભનિરોધકના ઉપયોગમાં પુરુષોનો ઉપયોગ અને સ્ત્રીઓનો ઉપયોગ, એના રિસર્ચ ઘણા બધા થાય છે. ક્યાંક સજા સજા તેરે લીએ, મજા મજા મેરે લીએ એવું જ વલણ જોવા મળે. બાળકો મોટા થતા હોય, બાળકો પહેલો નંબર લાવે તો પપ્પાનો કોલર ટાઈટ થાય, જોયું મારો દીકરો, કહેવું જ ના પડે ને. અને એ જ છોકરો કંઈ મોટું તોફાન કરે તો એની માને સાંભળવું પડે કે તું આને શું સંસ્કાર આપે છે, હું તો આખો દાડો બહાર હોઉં છું. બાળ ઉછેરની પણ જવાબદારી મોટા ભાગે મા ઉપર વિશેષ આવી જાય છે. પિતાનો પણ અદ્ભુત અને અલભ્ય રોલ છે. હા, હવેના સમયમાં ફાધરહુડ ખૂબ સરસ રીતે ઉભરીને આવી રહ્યું છે. મૃત્યુ પર્યંત આ સ્ત્રીયાર્થનો પ્રશ્ન આપણને સૌને ગૂંચવતો રહે છે. પતિ કે પત્ની બેમાંથી એક મૃત્યુ પામે, જો પતિ ગુજરી જાય તો જીવનમાંથી લાલ, ભૂરા, પીળા કપડાં હવે નહીં પહેરી શકાય. હવે ગ્રે, વ્હાઇટ, બ્લેક એવા કપડામાં જીવન પસાર કરવાનું, શૃંગાર નહીં કરવાનો. અને જો પત્ની ગુજરી જાય તો કોઈ નિયમ નથી. અને મને એ પણ કહી લેવા દો કે જે ઘરમાં પતિ ગુજરી ગયા પછી માતાને સર્વાઈવ કરવું પ્રમાણમાં સહેલું છે, પણ પત્નીના ગુજરી ગયા પછી એકલા વૃદ્ધને પોતાના જ ઘરમાં સર્વાઈવ કરવું ઘણું બધું મુશ્કેલ હોય છે, કારણ કે ભાઈ જિંદગીભર એક સ્ત્રીમાં ઓળઘોળ જીવ્યા હોય છે અને એ બધી જ સમયસરની હાજરી, સમયસર વસ્તુ મળી જાય, ચા પાણી નાસ્તો બધું જ મળી જાય, એ બધું જ ઘરના તમામ સભ્યો એટલું આસાનીથી સાચવી નથી શકતા, ગમે એટલું આદર અને પ્રેમ હોવા છતાંય. આ તો થઈ એક જીવન પ્રક્રિયાની, એક ઉછેરની વાત. પણ મને તમામ જગ્યાએ કહેવાનું મન થાય, આપણે ગ્રામર ભણ્યા, પહેલો પુરુષ એક વચન, બીજો પુરુષ એક વચન, પહેલી સ્ત્રી એક વચનનું ગ્રામર જ નથી. મિત્રો, આ પ્રકરણના માધ્યમથી માત્ર ને માત્ર એક જ લાઇનમાં મારે જો કહેવું હોય તો મેં એવું કહેવાનો પ્રયત્ન કર્યો છે કે દીકરી અને દીકરા બંનેના ઉછેરની ભેદરેખા દૂર કરવાનો સમય પાકી ગયો છે. દીકરીના માતા પિતાઓને એવી વિનંતી, એવું કહેવાનું એ આજથી બંધ કરે કે અમે તો અમારી દીકરીને દીકરાની જેમ જ ઉછેરીએ છીએ, તો હજુ પણ ભેદરેખા છે. દીકરીને દીકરીની જેમ જ ઉછેરીએ, દીકરીને દીકરાની જેમ ઉછેરવી નથી. અને દીકરાઓને એ સમજાવીએ કે STRIYARTH શું છે, તો સમાજ સંતુલિત સમાજ, ઇક્વાલિટી અને ઇક્વિટી જેની વાતો આપણે કરીએ છીએ એ ખરા અર્થમાં જીવનમાં આવશે. અને એની શરૂઆત તો ત્યાંથી પણ થઈ શકે કે ઘરમાં જે જમવાનું બનાવનાર વ્યક્તિ છે એ હું ને તમે જેટલું થાળીમાં જમીએ છીએ એટલો જ પોષણયુક્ત આહાર એ પણ જમે છે કે કેમ, એવી એક નાનકડી ખાતરી કરીને પણ આપણે સ્ત્રીયાર્થની શરૂઆત કરી શકીએ તો ભારતમાંથી કુપોષણ દૂર થતાં વાર નહીં લાગે.
મિત્રો, આ પહેલો પુરુષ એકવચનનું ગ્રામર, એનું વ્યાકરણ બદલવાનો સમય પાકી ગયો છે. સ્ત્રીયાર્થને બરાબર સમજીએ અને જીવનમાં એને સરસ મજાનો અવસર પણ આપીએ. આભાર.